નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર રાવળ મોહલ્લા ખાતે જોગણી માતાના મંદિરે નવચંડી હવન સાથે મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. ચૈત્ર સુદ સંકટ ચતુર્થી અને ચૈત્ર માસ નિમિત્તે જોગણી માતા યુવક મંડળ દ્વારા છેલ્લા 20 વર્ષથી નવચંડી હવન સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15થી વધુ જોડાઓએ નવચંડી હવનનો લાભ લીધો હતો. સાથે સાંજે 4 કલાકે નાળિયેર હોમવામાં આવ્યું હતું અને 7 કલાકે જોગણી માતાની આરતી કરવામાં આવી હતી. સાથે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મહોલ્લાના અને આજુબાજુના માઈ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો, જેમાં 2500થી વધુ માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. સાથે મહોલ્લાના યુવકો અને મહિલાઓએ ઉત્તમ સેવા આપી હતી.
શ્રી જોગણી માતા યુવક મંડળ, પથ્થરગેટ પોલીસ ચોકી પાછળ, રાવળવાસ, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે બી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. આ યજ્ઞ અમે છેલ્લા 20 વર્ષથી કરતા આવેલ છે. આની અંદર દર વર્ષે 11થી 15 જોડાનો ભાગ લે છે, જો બેસીને આખો દિવસ જે મંત્રોચ્ચાર કરે છે મહારાજ સાથે, અને સાંજે નારિયેળ ઉમવાનું હોય છે એ રીતનું જે, અને એના પછી આરતીનો સમય હોય છે, જે આરતી કરીને મહાપ્રસાદી શરૂ થાય છે. મહાપ્રસાદીમાં 1500થી 2000 ભાવિક ભક્તો પ્રસાદી લેવા આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.